એશિયાટિક સિંહોના એકમાત્ર મુકામ ગીરના જંગલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની યાત્રા પૂર્ણ થઈ છે. વડાપ્રધાન દિલ્હી પહોંચી ચૂક્યા છે અને સાસણમાં એમણે લાયન સફારીનો જે આનંદ લીધો, એમના ફોટોઝ અને વિડીયોઝ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ત્યારે એક પ્રશ્ન એ પણ ઉઠે કે વડાપ્રધાનની આ મુલાકાતથી ગીરના સિંહોને શું મળવાનું છે અથવા તો શું મળ્યું? નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડની મિટિંગ પણ સાસણમાં મળી અને વડાપ્રધાને અધ્યક્ષ સ્થાનેથી એમને સંબોધન કર્યું. એમાં તજજ્ઞોએ ખૂબ બધી ચર્ચા કરી, પરંતુ ગીરની આસપાસ વસનારા લોકો અને વન્યજીવ પ્રેમીઓ હજુ પણ એ દ્વિધામાં છે કે વડાપ્રધાન ખરેખર પ્રોજેક્ટ લાયન વિશે શું કરવાના છે. છેલ્લા પાંચ વર્ષથી આ પ્રોજેક્ટની ચર્ચા ચાલી રહી છે. એમની જાહેરાત થયાને આ પાંચમું વર્ષ છે. ત્યારે ગીરના સિંહોની હાલની સ્થિતિ શું છે અને આ પ્રોજેક્ટથી ગીરના સિંહોનો કેવી રીતે ઉદ્ધાર થવાનો છે એ પ્રશ્ન કદાચ અસ્થાને નથી. વડાપ્રધાને જે રીતે લાયન સફારીમાં સિંહ દર્શન કર્યું એ રીતે પૂરા દેશમાંથી લાખો લોકો સિંહોને નિહાળવા માટે સાસણ આવે છે અને સરકારને એના કારણે કરોડો રૂપિયાની આવક થાય છે. સિંહો અત્યારે ટુરિઝમનું પણ એક મોટું ટૂલ બની ગયા છે અને એમાં કશું ખોટું નથી. વધુને વધુ લાયન સફારી ગુજરાતમાં વિકસી રહી છે અને વિસ્તરી પણ રહી છે, પરંતુ સાથોસાથ એ પણ જોવું રહ્યું કે જે લાખો લોકો અત્યારે જંગલની નજીક આવી રહ્યા છે એમના કારણે સિંહોને કેવી ખલેલ પહોંચી રહી છે અને જે કરોડો રૂપિયાની આવક થઈ રહી છે એનાથી સિંહોના લાભાર્થે કેટલા કામો થઈ રહ્યા છે. સૌથી મહત્વનો પ્રશ્ન તો એ છે કે એક જમાનામાં સાસણમાં ગણી ગાંઠી એકાદ બે હોટેલ હતી, તેના બદલે આજે સાસણમાં લગભગ એક હજારથી પંદરસો જેટલી હોટેલો અને હોમસ્ટે બની ગયા છે. આ બધું જ સિંહોના વિસ્તારમાં અથવા તો વિસ્તારની આસપાસ બન્યું છે. એટલે પહેલો જ પ્રશ્ન એ થાય કે આવી કામગીરીથી ખરેખર સિંહોને શું ફાયદો થયો? બીજો પ્રશ્ન એ થાય છે કે ગીરના જંગલમાં જે છેલ્લી વસ્તી ગણતરી બે હજાર વીસમાં થઈ ત્યારે છસો ચુમ્મોતેર સિંહો નોંધાયા હતા. એ અંદાજ મુજબ અત્યારે ચાલીએ તો ગીરમાં લગભગ નવસો જેટલા સિંહો વસવાટ કરી રહ્યા છે અને આ સિંહોમાંથી લગભગ ચાલીસ ટકા જેટલા gir national park અને ગીર સેન્ચ્યુરીની બહારના રેવન્યુ વિસ્તારમાં વિહાર કરી રહ્યા છે. તો આ બધા જ સિંહો ગીરની આસપાસના જે જિલ્લા મથકો છે, ખાસ કરીને સાત જેટલા જિલ્લા છે, એમના ગામડાઓ સુધી પહોંચી રહ્યા છે. તો માનવીઓ અને સિંહો વચ્ચેના ઘર્ષણની ઘટના પણ ઘણી બધી વધી ગઈ છે. તદુપરાંત ગીરની આસપાસ ખેતરો અને સીમમાં ખુલ્લા કૂવાનો કોઈ પાર નથી અને આપણે જોઈએ છીએ કે સમયાંતરે જંગલી પ્રાણીઓ, જેમાં સિંહો પણ હોય છે, દીપડા પણ હોય છે અને અન્ય દુર્લભ જીવો પણ હોય છે, એ આવા ખુલ્લા કૂવામાં પડી જાય છે અને એમના માટે આ કૂવાઓ મોતના કૂવા બની જાય છે. તો આવા ખુલ્લા કૂવાની ફરતે પારાપેટ બનાવવાનું પ્રમાણ કેટલું વધ્યું એ પણ એક મોટો સવાલ છે, કારણ કે આવા ખુલ્લા કૂવામાં રીબાઈ રીબાઈને વન્ય પ્રાણીઓ મૃત્યુ પામે એ પૂરા ગુજરાતમાં જ્યારે આપણે ત્યાં જ એશિયાટિક સિંહો વસતા હોય તો એ સારી વાત ના ગણાય.
પ્રોજેક્ટ લાયન એ વડાપ્રધાનનો ડ્રીમ પ્રોજેક્ટ છે અને વડાપ્રધાને આ પ્રોજેક્ટમાં અગાઉના પ્રોજેક્ટ ટાઈગર અને પ્રોજેક્ટ એલિફન્ટનો ઘણો બધો હિસ્સો સાંકળી અને સિંહોને જે ભવિષ્યમાં પડનારી મુશ્કેલો છે એમનો અભ્યાસ કરી અને એમનું નિરાકરણ લાવવા માટે લગભગ ઓગણત્રીસો ઓગણત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. એ ખૂબ જ મહત્ત્વની બાબત છે. પરંતુ અત્યારે આ પ્રોજેક્ટ કેટલી ગતિમાં ચાલી રહ્યો છે અને વડાપ્રધાનના આગમનથી આ પ્રોજેક્ટની ગતિમાં કેટલો વધારો થાય છે એ સૌથી અગત્યની બાબત છે. ગીરની આસપાસના લોકો ઈચ્છે છે કે ગીર એ પૂરા ગુજરાતનું જ નહીં, ભારતનું આભૂષણ છે. એમની સાથે લોકોની સંવેદના જોડાયેલી છે. ત્યારે મનુષ્યો અને આ વન્યજીવો સાથે એમનો સંઘર્ષ ના થાય, એ પણ એમનું અસ્તિત્વ ટકાવી રાખે અને કો એક્ઝિસ્ટન્સની એક બે મિસાલ ઘટના ગીરમાં જે પૂરું વિશ્વ નિહાળી રહ્યું છે એ આગળ વધે. કારણ કે એક તરફ વડાપ્રધાને વન્ય જીવોની જે વાઇલ્ડ લાઈફ બોર્ડની બેઠક હતી એમાં એવી પ્રશંસા કરી કે ગીરમાં સિંહોની વસ્તીમાં વધારો થઈ રહ્યો છે અને એ ખૂબ જ સારી બાબત છે. આ માટે એમણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને સહયોગી સંસ્થાઓનો પણ ખૂબ જ આભાર માન્યો છે. પરંતુ ગીરના જંગલની આસપાસ સિંહો માટેના જે કેટલાક વિકટ પ્રશ્નો છે એ બાબતે પણ વડાપ્રધાને ધ્યાન દોર્યું હોત તો વધારે સારું થયું હોત એવું લોકો ઈચ્છી રહ્યા છે. જેમાં સૌથી મહત્ત્વનો પ્રશ્ન છે ગીરના જંગલ અને ગીરનો જે સિંહોનો કોરિડોર છે એમની નજીકથી પસાર થતી રેલવે લાઇન અને આ ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ માટે પસાર થતી ગુડ્સ ટ્રેનો હેઠળ ઘણા બધા સિંહો કપાઈ રહ્યા છે. આ ખૂબ જ ચિંતાજનક બાબત છે અને કોર્ટે પણ આ અંગે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને રેલવે તંત્ર ઉપર અગાઉ ફટકાર લગાવી છે. તો આવા મુદ્દા કે જે રોજબરોજ ગીરની આસપાસના લોકો નિહાળી રહ્યા છે કે જેમાં સિંહોને ખલેલ પહોંચાડવામાં આવતી હોય એવા પણ કિસ્સા બને છે. ગીરની આસપાસના હોટેલો અને જે રેસ્ટોરન્ટ્સ છે એમના દ્વારા થતો નિયમભંગ અને ગીરની આસપાસના જે રસ્તા છે એમાંથી તેજ ગતિએ પસાર થતા વાહનો અને ગીરની આસપાસ જે ઔદ્યોગિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, આ બધું જ સિંહો સામે એક મોટા પડકાર તરીકે ઉભરી રહ્યું હોય ત્યારે આ પ્રશ્નોનો પણ નિરાકરણ લાવવામાં આવે એ ખૂબ જ જરૂરી છે. વડાપ્રધાન ખૂબ જ દૂરંદેશી ધરાવે છે અને અગાઉ એ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે આ બાબતે ઘણા બધા પગલાં લીધેલા, જેમની યાદો પણ એમણે તાજી કરી. તો હવે તો એ વડાપ્રધાન છે અને પ્રોજેક્ટ લાયન એ ગીરના સિંહોનું જે ભવિષ્ય છે એમનો એક રોડ મેપ છે.
તો ત્વરિત આ બાબતે પગલાં લેવામાં આવે. ગીરમાં વધુને વધુ લોકો સિંહોના દર્શન કરે એમાં કશું જ ખોટું નથી. આપણો અમૂલ્ય વારસો છે જે પૂરા વિશ્વ ઉપર એમની એક અમીટ ઇમેજ સર્જે એ બહુ જ સારી બાબત છે. પરંતુ આ તમામનો ફાયદો ગીરની આસપાસ અને ગીરમાં વસતી દુર્લભ વન્ય સૃષ્ટિને મળે એ સૌથી અગત્યનું કદમ હોવું જોઈએ. સિંહો અને વન્ય સૃષ્ટિના સંરક્ષણ માટે વડાપ્રધાને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને અત્યાધુનિક ટેકનોલોજીના ઉપયોગ ઉપર ભાર મૂક્યો છે. એ ખૂબ જ સરાહનીય બાબત છે, કારણ કે વિશાળ રીતે વિસ્તરેલા ગીરના જંગલમાં હવે જે પ્રકારે પેશકદમી થાય છે, જે રીતે ગેરકાયદે ઘૂસણખોરીના પણ બનાવો બને છે, ત્યારે આવી અત્યાધુનિક ટેકનોલોજી ખૂબ જ ઉપયોગી બની શકે. ગીરની આસપાસથી પસાર થતા માર્ગો ઉપર તો અત્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે ટ્રેકિંગ સિસ્ટમ મૂકેલી છે, એ પણ ખૂબ જ સારી બાબત છે. તો આવા અલગ અલગ પ્રકારના પગલાં કે જે આધુનિક ટેકનોલોજીથી વધુને વધુ સરળ બને અને તેના થકી આપણો જે અમૂલ્ય વારસો છે, આપણા જે ડાળા મથ્થા સાવજો છે, પ્રત્યેક વન્યજીવ, પ્રત્યેક પંખી, પ્રત્યેક જંતુ પોતપોતાની સૃષ્ટિમાં પોતાનો અબાધિત અધિકાર ધરાવે છે.
પૂરા એશિયામાં ગુજરાતમાં એક હજારથી ઓછા સિંહો આપણી પાસે હોય ત્યારે એક એક સિંહ ખૂબ જ કિંમતી છે અને માત્ર સિંહ જ નહીં.
મનુષ્યો જેટલો જ અધિકાર એમનો પણ આ સૃષ્ટિ ઉપર છે. ત્યારે એમનું સાચું સંવર્ધન અને સાચું સંરક્ષણ એ છે કે એ કમોતે ના મરવા જોઈએ, ખુલ્લા કૂવામાં એ ના પડી જવા જોઈએ, ટ્રેનો હેઠળ એ ના કપાવા જોઈએ કે જીવતા વીજતાર સાથે ચોંટી જવાથી રીબાઈ રીબાઈને એમણે મૃત્યુ ના પામવું જોઈએ.